સુપ્રીમ કોર્ટે એસસી, એસટી અને ઓબીસી સમાજની અનામતને લઈને આપેલ ચુકાદાને લઈ ધોરાજી બંધ રહ્યું હતું અને ભારત બંધના એલાનને લઈને ધોરાજી એસટી, એસસી અને ઓબીસી સમાજ દ્વારા ધોરાજી બંધનું એલાન કરવામાં આવ્યું હતું. ધોરાજીમાં વેપારીઓએ બંધ પાડીને સમર્થન આપ્યું હતું. એસસી, એસટી, ઓબીસી સમાજ દ્વારા સુપ્રીમ કોર્ટે આપેલા ગેરબંધારણીય ચુકાદાને રદ કરવા ડેપ્યુટી કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. જો આ ચુકાદો પાછો લેવામાં નહીં આવે તો આવનાર સમયમાં દલિત સમાજ રોડ ઉપર આવીને આંદોલન કરશે, જેની જવાબદારી સરકારની રહેશે.
અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પૂરા ભારત બંધનું જે એલાન આપવામાં આવ્યું હતું, આ એલાનને લઈને ધોરાજી અનુસૂચિત જાતિ દ્વારા ધોરાજી બંધ રખાવવા માટે ધોરાજીના તમામ વેપારીઓને અપીલ કરી હતી. જે અપીલ બાદ આજે સંપૂર્ણ ધોરાજી બંધ રહ્યું છે, જેના કારણે પહેલા તો અમે ધોરાજીના તમામ વેપારીઓનો આભાર માનીએ છીએ કે જે ભારત બંધના કોલમાં ધોરાજીના તમામ સંપૂર્ણ વેપારીઓએ તમામ બંધ રાખી અને એને સાથ અને સહકાર આપ્યો છે. આજે જે ભારત બંધનું એલાન હતું, એ એલાનમાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપ્યો છે અનામત નીતિ વિશે, જેના કારણે અનામત નીતિમાં ભાગલા પાડવાની વાત છે અને અનામત એ બંધારણની નવમી સૂચિમાં દાખલ કરવામાં આવે એવી અમારી માંગણી છે કે જેનાથી ભવિષ્યમાં કોઈ પણ સરકાર આવે તો આ અનામત નીતિમાં છેડછાડ ન કરે. અને આ સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ ચુકાદાની ફરીથી સમીક્ષા કરવામાં આવે એવી અમારી માંગણી છે.
ચુકાદો પાછો ખેંચવામાં નહીં આવે તો શું આગળની નીતિ?
અમને વિશ્વાસ છે કે આ સરકાર દલિતો પ્રત્યે સંવેદના ધરાવે છે, પણ છતાં જો દલિતો પ્રત્યે આ સરકારને સંવેદના નહીં હોય તો આ ચુકાદા બાબતે કોઈ પણ જાતની કાર્યવાહી નહીં કરવામાં આવે. જેવી રીતે આજે સંપૂર્ણ ભારત બંધ રહ્યું છે અને ભારતના તમામ લોકોએ એમને સાથ સહકાર આપ્યો છે, અને જો આ ચુકાદોની સમીક્ષા કરવામાં નહીં આવે તો હવે આના પછી રોડ ઉપર ઉતરતા દલિત સમાજ અચકાશે નહીં અને જેના જે કાંઈ પરિણામો ઊભા થશે દેશની અંદર એ સંપૂર્ણ આ સરકારની જવાબદારી રહેશે.